બોલો જલારામ બાપાની જય, વીરપુરના સંતોની જય. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે, તારા નામને રે, વીરપુર ધામને રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. તારા મંદિરિયા દેખીને સંતો આવ્યા રે, સંતો રામ રામ કહીને ઊભા રહ્યા રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. માગો માગો રે સંતો તમારી માંગણી રે, અમારી માંગણી છે જલાયા કરી રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. અમારી સેવામાં વિરલબાઈને સોંપજો રે, તમે રસોડામાં જઈને પૂછી આવજો રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. બાપાઈ જમણા હાથે વિરલબાઈને સોંપ્યા રે, સંતો વિરલબાઈને લઈને ચાલ્યા ગયા રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. સંતોએ વિરલબાઈને વનમાં ઊભા મેલિયા રે, ઈ તો જોડીને ધોકો દેતા ગયા રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. ક્યાં તો ગામના ગોવાળિયા જોઈ ગયા રે, જઈને જલારામને ખબરું આપ્યું રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. બાપા માતા ઊભા છે આપણા વનમાં રે, બાપા સામૈયા કરીને ઘરે લાવજો રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. સંતો વિરલબાઈને માતા કઈ બોલાવજો રે, સંતો વિરલબાઈને માતા કઈ બોલાવજો રે. બાપાએ વિરલબાઈને માતા કઈ બોલાવ્યા રે. ખમ્મા ખમ્મા રે જલારામ તારા નામને રે. તારી દાતારીનો ડંકો વાગ્યો રે, આ તો 14 ભુવનનો નાથ જાગ્યો રે. ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. હા ખમ્મા ખમ્મા રે જલિયાણા તારા નામને રે. એ બાપા તારો ડંકો જગમાં ઉજળી કરણી તારી છે, ઉજળી કરણી તારી છે. એ ભક્તિનો તે ભેખ દીપાવો, સેવાનો વ્રતધારી છે રે વાલો, સેવાનો વ્રતધારી છે. હે ભૂખ્યા જનને ભોજન આપી આંતરડી તે ઠારી છે, આંતરડી તે ઠારી છે. એ સંત જલારામ બાપા તે તો સાતે પેઢી તારી છે રે વાલા, સાતે પેઢી તારી છે. એ ભલે પધાર્યા વીરપુર ધામમાં, નર નારી સૌ નમન કરે, નર નારી સૌ નમન કરે. એ ધન ધન સે સોરઠના સંતો દર્શન દેવા આવ્યા છે રે વાલા, દર્શન દેવા આવ્યા છે. બોલો જલારામ બાપાની જય.